બધા આવ્યા છે.
જો
બધે મરચા.
કેટલા બધા મરસા છે. હા,
અમુકમાં નથી જોવાનું, બધે મરચા.
હાલો બધા ખાવા, કમેન્ટમાં કહીજો ખાવા હોય
ખાઈ
તો. યુટ્યુબ ફેમિલી કેમ છે બધા? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત મજાનું સવાર પડી ગયું છે પાછું. ટાયર બહુ છે ભાઈ, ત્રણ જીતા ટાયર બહુ છે, બહુ ટાયર ભાઈ, ટાયર બહુ હોય છે, એવું બધું છે. આપણી તો અહીંયા ચાલુ જ છે હજી. અને ઓલા બધા હજી ભાખરી ખાય છે, મનતુભાઈને ભાઈને બે ખાય છે, ભાખરી ખાય છે. જોજો જો જો ભાખરી ખાય છે. તો ભાઈ અહીંયા રમે છે, તો આ કંઈક ખોલ્યું છે.
હાલો મિત્ર, જય માતાજી, જય મામા. શાક, રોટલી ને ચા ને નાસ્તો કરવા બેઠા સવારમાં. ને લોક જોઉં છું ગુંદર પાકનો.
જનકભાઈનો. તો ભાઈ જનકભાઈનો બ્લોગ ચાલુ છે અને ભાખરી ખાય છે બેઠે બેઠે.
ગુંદર પાક વાળો.
મનતુભાઈ તો અહીંયા રમે છે. હું ભાઈ કરો છો તમે?
રિંગથી રમે છે, રિંગ પોરવાની નાના મોટી કેમ તો પેલા આ પોરે.
હે નાખ તો લેતો લે, નાખ નાખ તો
આ નાખી એમાં. આ નાખી એમાં. હા, એને ઈ હોય, ઈ હોય, ઈ હોય એમાં નહીં.
નાખ એક નાખ નાખ. આમાં વાડીએ જવાનું છે ને, વાડીએ જવાનું છે ને.
હા.
તો ભાઈ હમણાં તો વાડીએ જવાનું છે, કારણ કે વાડીએ હમણાં થોડું ઘણું, હવે થોડું ઘણું છે ને, હવે થોડું ઘણું જ રહ્યું છે. હું કહેવાય અરોડા કાઢવાનું, અરોડા કાઢવાનું થોડું ઘણું રહ્યું છે. આજનો દી થાય તો કાલે બપોર સુધી થાય, ખબર નહીં, એવું બધું છે. મારે તો પાણી વાળવાનું છે, એમાં પાછું પાણી વાળવું પડશે ને, કારણ કે રોપ દબાણો હોય, ઉગી જાય ને પાછું, એવું બધું છે. તો ભાઈ તો હાનના રિંગમાં રમતા હતા, જાગીને પાછા રમવા મળ્યા છે રીંગે રીંગે. જો જો સા ઢોળે ને એવું બધું કરે અત્યારે. જો બપોરનું અત્યારે જ નાખ્યું ને બધું.
મિત્રો, નાસ્તો કરવા. હા, બપોરનું રંધાઈ ગયું.
વાહ વાહ વાહ,
બપોરનું ભીંડાનું શાક બની ગયું છે.
એવું છે. જો મનતુભાઈ, તને રિંગ નાખતા આવડે છે? હે, રિંગ નાખતા આવડે તને? હે, રિંગ નાખતા આવડે છે? હે, નાખી દે રિંગ, રિંગ નાખી દે. તો આમ ભાઈ લે લઈ શીખવાડું. આ છે, આ હોય કે તું નાખ તો તારા છે, નાખ નાખ. તો ભાઈ મનતુભાઈ ની ભલે રમતા, ભાઈ આપણે વાડીએ જવાની તૈયારી કરવાની છે, કારણ કે વાગી ગયા છે 8 વાગી ગયા છે. જો અને દાડીએ તો નીકળ્યા છે અત્યારમાં, દાવો હોત મળ્યા છે. જો અત્યારમાં ટાઈટના બધા હાલ્યા જાય છે, હિમાઈ ગયા હાવ. જો જો જાય બધા દાડીએ જાય. મનતુભાઈ બાર આવ્યા છે, જો વાહુ એવા છે.
જો હવે હું જોતું છે ભાઈ તારે? હવે આનું શું કરવાનું છે તારે? હે, હવે આનું શું કરવાનું? હે, હા, એ ગોઠવવાનું. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવ્યા, શું કામ ખબર? થોડું પાણી વાળવાનું બાકી છે ને, એટલે પાછા વાડીએ પાછા આવ્યા છે. તમને કીધું હતું પણ વાડીનું કામ હાલ છે. તમને કાલે સરખા ઘઉં નહોતા બતાડ્યા ને મેં, તમને સરખા ઘઉં બતાડવાનું છું. શું કામ ખબર છે? ઘઉં મોટા મોટા થઈ ગયા છે, એટલે મારે તમને ઘઉં બતાડવા. પછી મરચાં બતાડો મસ્તી. જો કેવો મસ્ત ઘઉં થઈ ગયા. જો આમથી જો કેવો મસ્ત લાગે તમને, સારા લાગે ને ઘઉં? જો કેવો મસ્ત લાગે છે ઘઉં. આવા ઘઉં ઉગી ગયા છે, કેવો મસ્ત. જો બાકી તમને મરચી બતાવું. મરચી જોવી છે ને તમારે બધાને? હવે તમને બધાને મરચી બતાવું. મરચી, મરચા આવ્યા, મરચા. જો કેમ મસ્ત મરચા મરચા છે, જો છે ને હારા મસ્ત. જો મરચી પાછું પોપૈયું હોત ઉગી ગયું છે હારો. ઠેઠ સુધી મરચા જ છે. મરચા વાવેલા મરચા. જો કમેન્ટ કરજો જેને ભાવતા હોય એ કમેન્ટ કરજો. એ ત્યાંથી પડી ગયું તમારી માટે. જો કમેન્ટ કરજો જેને મરચા ભાવતા હોય નહીં હો, સ્પેશિયલ કમેન્ટ કરજો મરચું ભાવતી હોય. જો બાકી મરચા છે આ બધા. હા, બધું ટમેટી છે. ટમેટીમાં નાના નાના ટમેટા છે, બહુ નહીં પાક્યા હોય, નાના નાના છે. જો જો છે ટમેટું ખાવાના, નાના ટમેટા દેશી, કેવું મસ્ત જો મસ્ત. જો આંબો ને એવું બધું વાવ્યું છે છે ને, મસ્ત મજાનું ટમેટા. ના તો તું પ્યોર છે. તમને બધાને ન ખબર હોય કમેન્ટ કરજો કે આને શું કહેવાય એમ કહેજો પાછું. જો મને મોટું જબર દૂધ બતાવો, કવડું મોટું દૂધ. તમને એમ થાય કે હા હું એમ. જો ભાઈ છે ને કવડું મોટું છે. જો મોટું તો પછી બી હાટું રાખ્યું છે. બાકી તો આ વડલો હતો, મોટો જબર વડલો હતો, પડી ગયો. આ તો શું કહેવાય ખબર છે? મેં કોઈ કમેન્ટમાં નહોતું કીધું, હું કહી દઉં છું. ઘણા સમય પહેલાં મેં તમને કીધું હતું કમેન્ટમાં કહી જવાનું શું કહેવાય. તો આ કહેવાય વાસળો, વાહડા કહેવાય ને, વાહડા, વાહડા છે. જો મંતુભાઈની ખોઈ છે વાડીએ, મંતુભાઈની ખોઈ કરી હતી. બાકી તો વાડીનું વ્યૂ જોવો તમે, કેવું મસ્ત છે. જો છે ને મસ્તીનું. તો કમેન્ટ કરીને કહેજો છે એમ, કોઈ કમેન્ટ કરતું નથી, એવું બધું છે. બાકી તો ઓલા પણ હજી અરોડા ખેં છે, થોડા ઘણા બાકી રહી ગયા છે. જો 100-7 કેરા રહી ગયા છે.
તો ફેમિલી મસ્ત મજાનો આ ધુવાડો આવે ને એટલે બોલવામાં થોડુંક ફેર પડે. મસ્ત મજાનો ચા બને છે. તમારે બધાને પીવો હોય તો આવી જાઓ. જો કાળો કાળો ચા અત્યારે ઉકળે છે. દૂધની સામે બવણી પડી છે, બવણી આગળ આમાં નાખી દઉં એટલે દૂધ ચા પાકે છે મસ્ત મજાનો. પછી આગળ ઓલા અરોડા ખેંચે છે બોલ પર, એને આપણે બોલાવી લઈ, પછી ચા પી લઈ મસ્ત મજાનો. વાડીએ ચા પીવાની કંઈક મસ્ત મજા છે, કારણ કે છાળો છે અને ઠંડી હોય ને ચા પીવાની કંઈક મજા આવે, બહુ મજા આવે ચા પીવાની. ચા પાકે છે મસ્ત મજાનો. જો પેલા કાળો ચા ઉકળી જાય, પછી દૂધ નાખી દે, પછી મસ્ત મજાનો ચા પી લેવું. ઓલા બધા આવે પછી આપણે ચા પીને પછી ફરીથી ઠેઠ સુધી બ્લોકમાં પડ્યા રહીજો. તો ફેમિલી ચાનો ભાગ પડવા મળ્યો છે મસ્ત મજાનો. જો
ભાગો.
આ બધા ચા પીવા બેસી ગયા છે બધા.
તોય જોઈને કે
જો ડુંગળી જો કવડી થઈ ગઈ, જો થઈ ગઈ મોટી.
બસ બસ બસ. આપણે આ નીકળી છે પી ગયેલા ક્યારેથી. મારા ઘરે આવડા પીવે ને તે કહે કે
ચાના ભાગ પડવા મળ્યા મેડમ. જો
બાલી
આપણી ચા આવી ગઈ છે, થોડીક જ નાખજો ચા આમાં,
આપણે જરી કરતે ને. બસ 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 બસ.
ઓલા ના પીતી માથા દાદાને.
પાણી વાળા વળકે. બસ બસ.
ઢાળ ઢાળ પી લેવાનું હોય.
ફેમિલી ચા આવી ગઈ છે, આપણે પી લીધી મસ્ત મજાની.
હાલો બધા ચા પીવા છે.
ભલે આણી કાઢ નાખજે, આણી ન રખાય, એ નહીં મળે.
હું કે ઠૂઠા મારતી
ફેમિલી આણે તો જો બીજી ફેર ચા લીધી, કેવી છે હા.
તમને બીજી વખત ચા.
જો હા, તો આ મને ભરી દીધો. આ કેટલીક પાસે
લે લે બાલી, થોડીક થોડીક છે, લે થોડીક.
નહીં નહીં નહીં,
જો અહીંયા ચાની તાણ થાય, માણસ તો કાંઈક મીઠાઈ બીઠાઈની તાણ થાય. અહીંયા જો
મીઠાઈ નથી.
આપણે પમદી રાહ પીવાનું છે.
જો આ બાલીની એની ડુંગળી વેચવાની છે, કાં ડુંગળી વેચવાની છે ને તમારે? જો આ બધા તો
વાડીએ મજા આવે.
ટાઈટ ભાઈ.
આમ જો આ બીજી ફેર ચા હતી.
વાડીની ચા તો મજા જ આવે ને, એટલે બીજી વાર પી.
આ મેડમ ને જો બે બે ફેરું ચા જોવે. જો
ખાતર લહણમાં આવી ગયું.
એટલા બધા આવ્યા છો, મોજે મરચા જ આવ્યા છે નકરા.
જો કેટલા બધા મરસા છે. હા
અમુકમાં નથી જો ને, બધે મરચા જ છે. કેવા મરચા જો, ઈ તો એવા થાય અમુક અમુક.
બધા આ જો કેવડા છે. જો
જો સમજો,
હાલો મરસા ખાવા, બે મરસા તોડીને ઉષા કરીને મરચા ખાવા.
મરચા હાલો બે મરચા મોકલાવ મારા વાલા.
હાલો બધા ખાવા, કમેન્ટમાં કહીજો ખાવા હોય તો.
તો ખાવા ફરી ખાઈ જવાનું હો. એક આ એક ટમાટર, એક મારું, તો ખાઈ જવાનું.
તો ફેમિલી વાગી ગયા છે 6, 6 વાગી ગયા, વાડીએથી ઘરે વી આવ્યા છે મસ્ત મજાના.
જો
તમને ખબર જ હોય પાણી પાણી વાળતા હોય એટલે મસ્ત મજાના હોય. અત્યારમાં આપણે વિડીયોને એન્ડ આપી દેવાનો છે. આ બધા જો અત્યારમાં આવી આવી બેસી ગયા છે અને આ બબલા ખાય છે. જો
બબલા ખાવા બે ગયા પપ્પુજી ખાવા
મનતુભાઈ ટોપો બોપો પહેરીને જો ટાયરનું પ્રમાણ વધી ગયું છે. અને મયુરભાઈ આવ્યા છે ઘરે. જો જો ટોપો બોપો પહેરી બેસી ગયા છે.
ને ભૈયા પૂછી લઈ લે.
આ વાડીએથી આવ્યા છે ઘરે. તો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ આપણે નવા વિડીયો, ત્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જજો.